D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ એસટી ડેપોની ખખડધજ અને કિલોમીટર પૂરા થઈ ગયેલી બસમાં પંક્ચર પડતા કેટલાક મુસાફરો ઘરે જવા માટે અટવાઈ પડ્યા હતા. ડભોઈથી માલસર જતી S T bus number G J eighteen Z two six five seven સ્વચ્છ સલામત સમય બંધ સવારી ડભોઈ તાલુકાના શિરોલા ગામ પાસે પંચર પડતા જ મુસાફરો અટવાઈ પડ્યા હતા. વર્ષો જૂના અને ઘસાઈ ગયેલા ટાયરોને કારણે રસ્તા વચ્ચે પંચર પડવાના બનાવ અનેક વખત બની ચૂક્યા. વહેલાસર ઘરે પહોંચવાની જગ્યાએ ઠંડીની મોસમમાં બસમાં પંક્ચર પડતા એસટી બસમાંથી મુસાફરો ઉતરી જઈ અન્ય વાહનોની રાહ જોવા માટે ઊભા રહ્યા હતા. જ્યારે કે એસટી ડેપો મેનેજર દ્વારા અન્ય બસ નહીં મૂકવાને કારણે પેસેન્જરે ટિકિટ લીધેલી હોય, પરંતુ ખાનગી વાહનોમાં જવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે કેટલાક પેસેન્જરો જણાવતા હતા કે ઘણા વર્ષોથી ડભોઈ એસટી ડેપોમાં ગામડાના પેસેન્જરોની અવરજવર માટે જૂની અને ખરાબ બસો મૂકવામાં આવેલી છે. કેટલીક બસોના કિલોમીટર ક્યારનાય પૂરા થઈ ગયા હોય ત્યારે મુસાફરોની સલામતી કેટલી તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આ બસ પંચર પડી છે, અડધો કલાકથી ઊભા છે, બસ તો ટેકાવ નથી. હવે કે બસ આવે, બસ આવે, વાયદા કરા કરે.
ક્યાં જતા હતા?
શિલોર, માલસર.
ક્યાંથી આવ્યા?
મેં બોરડાથી આવ્યો.
કઈ જગ્યા પર આ થયું છે?
શિરોલા બસ સ્ટેન્ડ ઉપર.
શું થયું છે?
પંચર પડી.
કઈ બસ છે?
ડ- ડભોઈ માલસર.
કઈ બસ છે એટલે ખાનગી છે કે સરકારી છે?
સરકારી.
કેટલા કલાકથી ઊભા છે?
અ, અડધો કલાક ઉપર થયો.
આવી નહીં બસ હજુ?
ના.
શું કહે છે ડ્રાઈવર?
હજુ આવે છે કે અડધો કલાક વાર લાગે.
આ ડભોઈથી બસ ઉપડી છે, અમારે કંજેઠા જવું છે, પણ અડધો કલાકથી ઠંડીમાં અહીં ઊભો છે, હજુ બસ પંચર કરવા કોઈ આવી નહીં.
કઈ બસ હતી?
વડોદરાથી વડોદરા માલસર.
કઈ જતા હતા તમે?
ડભોઈથી બેઠા હતા, કંજેઠા જઈએ છે.
કઈથી બેઠા હતા?
ડભોઈથી.
શું થયું છે બસ?
પંચર થયું છે.
કેટલી કેટલી વાર ઊભા છે?
અમે તો એ કલાકથી ઊભા છે સાહેબ, કલાકથી ઊભા છે.